જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું વણ્યા વગર જ ચોખાના લોટમાંથી ખૂબ જ ખસ્તા અને ક્રિસ્પી puri. જો તમને recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સૌથી પહેલાં આપણે 2 કપ ચોખાનો લોટ લેશું. હવે આપણે આમાં 1 ટીસ્પૂન જીરું નાખશું, 1 ટીસ્પૂન અજમા, સાથે જ 1 ટીસ્પૂન સફેદ તલ નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, હાફ ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર નાખી દઈશું. હવે આપણે આ બધાને સારી રીતે પહેલાં મિક્સ કરી લેશું. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને આપણો લોટ બાંધીને તૈયાર કરશું. આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ પ્રમાણેનો સ્મૂથ લોટ બાંધીને આપણે તૈયાર કરવાનો છે. હવે puri બનાવવા માટે મેં પાટલા ઉપર અહીં એક પ્લાસ્ટિકની સીટ રાખી છે. પહેલાં આપણે તેની ઉપર થોડું તેલ લગાવી લેશું. હવે આપણે થોડો લોટ લઈ અને તેને સરસ ગોળ શેપ દઈ દેશું અને તે આની ઉપર રાખી દેશું. હવે આની ઉપર પણ ફરી એક પ્લાસ્ટિક સીટ રાખી દેશું. હવે આપણે આને વણવાનું નથી. હવે આપણે એક વાટકી લેશું અને તેના વડે આપણે એને ગોળ શેપ દઈ દેશું. આપણે વાટકીને ફક્ત આમ થોડુંક ગોળ જ ફેરવવાનું છે અને તરત જ આપણી puri વણાઈને તૈયાર થઈ જશે. આપણે ઉપરની પ્લાસ્ટિક સીટ કાઢી લેશું અને સાથે જ પૂરીને પણ નીકાળી લેશું. આ ખૂબ જ સહેલાઈથી બની જાય છે અને તેમાં મહેનત પણ નથી લાગતી. તમે જોઈ શકો છો કેવી સરસ puri વણાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે જ આપણે બધી puri વણીને તૈયાર કરી લેશું. આપણે બધી puri બનાવીને તૈયાર કરી લીધી છે. હવે આપણે આને ગરમ તેલમાં ફ્રાય કરશું. તેલ છે તે સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ પહેલાં મીડિયમ કરી દઈશું અને પછી તેમાં puri ફ્રાય કરવા માટે નાખી દઈશું. puri સરસ સેટ થઈ ગઈ છે, તો હવે આપણે આને ફેરવી લેશું. puri છે તે લાઇટ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે આને ફ્રાય કરવાની છે. puri સરસ ક્રિસ્પી અને ગોલ્ડન થઈ ગઈ છે અને ફ્રાય થઈને બિલકુલ તૈયાર છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. લોટમાં કોઈ જાતનું મોણ નાખ્યા વગર પણ આપણી puri છે તે ખૂબ જ ક્રિસ્પી અને ખસ્તા બની છે.